અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ કચ્છ દ્વારા અંગદાન કરેલ અગિયાર અંગદાતાઓના પરિવાર અંગદાન જ્યાં સ્વીકારવામાં આવ્યું એ હોસ્પિટલો, ડોક્ટરો, પોલીસ તંત્ર સહિતના અંગદાન પ્રક્રિયામાં મદદરૂપ થનાર અને સંકળાયેલ લોકોનું સન્માન કરી તેમનું ઋણ સ્વીકાર કરવાનું એક ખૂબ જ ઉમદા કાર્ય કરવામાં આવ્યું હતું. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખે પોતે ટ્રાન્સપ્લાન્ટથી અંગદાન મેળવીને જીવતદાન મેળવ્યું. તેને પાંચ વર્ષ પૂરા થતા તેમણે છેલ્લા પાંચ વર્ષથી અંગદાન અંગે કચ્છ તેમજ રાજ્યમાં અંગદાન અંગે મુહિમ ઉપાડી છે અને ત્યારથી અત્યાર સુધીની તેમની સફર અને અંગદાનમાં મદદ કરનાર તમામ લોકોના આ પ્રસંગે તેમના દ્વારા ઋણ સ્વીકાર કરવામાં આવ્યો હતો. દિલીપ દેશમુખ દાદાએ પોતાના ટ્રાન્સપ્લાન્ટ અંગેના અનુભવોનું વર્ણન કરી તેમાં મદદરૂપ થયેલ લોકોને યાદ કરી તેમનો આભાર માન્યો હતો. સાથે તેમણે પોતાની થર્ડ ઇનિંગની કેવી રીતે શરૂઆત કરી તે અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. તેમણે જણાવ્યું હતું કે અંગદાન એ એક અદ્ભુત ક્ષણ છે, જેનાથી કેટલાય લોકોને જીવતદાન મળે છે. અંગદાન કરનાર પરિવાર તેમજ અંગદાન માટે કાર્ય કરનાર લોકોને એક સત્કાર્ય કરવાનું સૌભાગ્ય મળે છે. અંગદાતા પરિવારના સદસ્યોએ જણાવ્યું હતું કે પોતાના પરિજનોના અંગનું દાન કરવાનું સદભાગ્ય તેમને મળ્યું અને તેના દ્વારા અન્ય લોકોને જિંદગી મળી છે, તેનો અમને આત્મસંતોષ છે. તેમણે આ માટે દિલીપ દાદા તેમજ ડોક્ટરો દ્વારા તેમને યોગ્ય સમજણ અને માનસિક મનોબળ પૂરું પાડ્યું હોવાનું જણાવ્યું હતું. ડોક્ટર ઋગ્વેદ ઠક્કરે જણાવ્યું હતું કે અંગદાન અંગે સરકાર દ્વારા નોટો અને સોટો જેવી સિસ્ટમથી કોનું અંગ કોને આપવામાં આવશે તે તમામ બાબત પારદર્શકતાથી નક્કી થતી હોવાનું અને તમારા દ્વારા કરવામાં આવતું અંગદાન ક્યારે એળે જતું નથી. કોઈ પણ શંકા રાખ્યા વગર અંગદાનના મહાન કાર્યમાં જોડાવા અનુરોધ કર્યો હતો. ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને અનિરુદ્ધ દવે અંગદાન જેવા મહાન કાર્યમાં સહયોગી થવા બદલ અંગદાતા પરિવારો, હોસ્પિટલો, ડોક્ટરો અને પોલીસ તંત્ર સહિત તમામને અભિનંદન પાઠવ્યા હતા અને ઉપસ્થિત લોકોને આવા સદકાર્યમાં જોડાવા અપીલ કરી હતી. કાર્યક્રમમાં વિવિધ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી આ કાર્યને બિરદાવ્યું હતું.
દસ જુલાઈ બે હજાર વીસના દિવસે મારું પોતાનું લીવર ટ્રાન્સપ્લાન્ટ થયું છે. આ દસ જુલાઈ એને પાંચ વર્ષ પૂરા થશે. મારા ઓપરેશનને પાંચ વર્ષ પૂરા થયા એનો મતલબ એ છે કે મને નવી જિંદગીના પાંચ વર્ષ મળ્યા છે. જિંદગીના પાંચ વર્ષ નવા મળવા એ બહુ મોટી વાત છે. તાજેતરની ઘટના તમે જુઓ, કોઈ કાશ્મીરમાં ફરવા ગયા હતા તો બાવીસ લોકો મરી ગયા. કોઈ મેચની જીતની ઉજવણી અઢાર વર્ષ પછી આરસીબી જીતી હતી, એની ઉજવણીમાં ગયા તો ઓચિંતા અગિયાર લોકો મરી ગયા. અત્યારે પ્લેનમાં બેઠેલા લોકો કોઈક ફરવા જતા હતા, કોઈકને મળવા જતા હતા, સેંકડો લોકો મરી ગયા. એટલે તમારા જીવનની કોઈ શાશ્વતી નથી અને એવા સમયે તમને જો કોઈક નવા સમય મળે છે તો આ બહુ મોટી વાત છે. અને આ પાંચ વર્ષ દરમિયાન કચ્છમાંથી આ છેલ્લા ચાર વર્ષમાં, આમ તો પાંચ પણ નહીં, અગિયાર લોકો અંગદાતાઓ છે.
તો પોતાના આવા નવી જિંદગીમાં આવું એક કામ હું કરી શકું એનો ખૂબ મોટો આનંદ છે. અને આજે એ પ્રસંગે અમે અગિયાર અંગદાતાઓનું ઋણ સ્વીકાર કરવાના છે. મને પોતાને ઓર્ગન મળ્યું એનું પણ એક મોટો ઋણ સ્વીકાર સમાજનું પણ છે, કારણ સમાજના સહયોગ વગર કોઈ પણ આ અંગદાતાઓનું આવું ડૉક્ટરના સહયોગ વગર અંગદાન શક્ય નથી. એવો આજે અંગદાન માટે અમે લોકો જે પ્રત્યક્ષ અંગદાતા છે એમનું, સાથે સાથે જે ડૉક્ટરોએ અંગદાન કરાવ્યું છે એ ડૉક્ટર્સનું, સાથે સાથે જે હોસ્પિટલે કર્યું છે હોસ્પિટલ્સનું, ત્રણ હોસ્પિટલ છે. કે કે પટેલ હોસ્પિટલ જ્યાંથી પાંચ અંગદાન થયા છે, લેવા પટેલ હોસ્પિટલ જ્યાંથી એક અંગદાન થયું છે અને ડિવાઇન લાઈફ હોસ્પિટલ ત્યાંથી તો હાર્ટ પણ દાન થયું છે, એટલે કચ્છનું એક હાર્ટ પણ દાન થયું છે. તો એવા ત્રણેય હોસ્પિટલનું દાન કરવાના છે. આ બધી પ્રક્રિયામાં ગ્રીન કોરિડોરમાં પોલીસ સહયોગી બને છે, એટલે બંને પૂર્વ પશ્ચિમ પોલીસનું પણ અમે સ્વાગત સન્માન કરવાના છે અને એમનું ઋણ અદા કરવા માટે આ એક ઋણ સ્વીકાર કાર્યક્રમ છે.